નમસ્કાર હું ડોક્ટર માધવ ઉપાધ્યાય આપણે સિનર્જી હોસ્પિટલ વતી તમારા સૌનો આભાર માનું છું આજે આપણે એવોટિક ડિસેક્શન વિશે માહિતી લઈએ છીએ તો એવોટિક ડિસેક્શન એ હૃદયની જે મુખ્ય નળી છે મહાધમની કહે એવોટા એની અંદર દિવાલની વચ્ચે ફાટ પડવી એને એવોટિક ડિસેક્શન કહેવાય છે એટલે કે જે ધમનીની દીવાલ છે એ વચ્ચેથી ફાટી જાય આને લીધે દિવાલ નબળી પડતા એ કોઈપણ જગ્યાએ બહાર લીક થવાના ચાન્સીસ છે અથવા તો કોઈ પણ મહત્વના અવયવો છે જેમ કે બ્રેઇન છે કિડની છે હાથપગ છે કે આંતરડા છે આ બધાની અંદર માલ પરફ્યુઝન એટલે કે એની અંદર લોહી ન મળવાને લીધે જે ઊભી થતી પ્રોબ્લેમ હોય એ વસ્તુની અસર કરી શકે છે અને જે જનરલી છે એ મેજોરિટી ટાઈમ જીવલેણ થાય છે આ પ્રકારના દર્દી છે એની જો સારવાર ન કરવામાં આવે તો ઓલમોસ્ટ ફિફ્ટી પર્સન્ટથી વધારે દર્દી છે એ પહેલાં બે દિવસની અંદર એક્સપાયર થઈ જાય છે

ટ્રેનિંગ લીધેલી હોય તો ડેફિનેટલી બેટર તમારે રિઝલ્ટ એ બધી વસ્તુ સારી મળે આ પ્રકારની હાઈ સર્જરી છે જેનું જનરલી છે એ કોસ્ટિંગ સાત થી આઠ લાખ રૂપિયા જેવું આવતું હોય છે કોઈ વખત દર્દી કોમ્પ્લિકેટેડ હોય જેને બ્રેઇન સ્ટ્રોક થયેલો હોય અથવા તો કિડની ઉપર તકલીફ થયેલી હોય ઓલરેડી શોકમાં હોય એ પ્રકારના દર્દીને ન વધી શકે મસ્કુભાઈ ખેતાણી અમારા મિસિસ છે અને જાન્યુઆરીની તેર તારીખે સવારે એમને પેઇન થયું પાછળ એટલે તાત્કાલિક સુનિલ લોકણી સાહેબ પાસે ગયો અને એમને કાર્ડિયોગ્રામ લઈને મને ઓલિમ્પસ ગોપુલમાં જવાનું થયું એટલે ઓલિમ્પસમાં ગયો ત્યાંથી પછી એમઆઈઆર કરાવ્યું એમઆઈઆર નો રિપોર્ટ ઉદયભાઈ નો કોન્ટેક્ટ કર્યો એટલે ઉદયભાઈ ઉકાળી સાહેબ પાસે પાછો ગયો ઓલિમ્પસમાં જઈ અમદાવાદ જવું પછી કોઈ ઓપરેશન થશે જ નહીં એટલે ઉકાળી સાહેબ પાસે જઈને મેં વાત કરી

हाज़र करी पेशंटी मां कलाक लिधी ऑपरेशन અને એ મારા માટે ભગવાન સ્વરૂપ જોઈને અમને અમારા ગુરુદેવ હંસોદાસી બાપુ નું દેખાડો કે ગુરુદેવ જાતે બધાઈ ના છે એટલે કોઈને પૂછ્યું નથી ફેમિલી મેમ્બર ને કોઈને કઈ કહ્યું નથી કઈ વિચાર્યું નથી અને વિધિન સેકન્ડ ઓપરેશન કરવા